પોરબંદરની હોળી તો જો આ
એમાં બેહવાનો આપણો પર વારો આવી ગયો છે મિત્રો. જય.
આવ્યો આપણે
તો સ્લો મોશન કાંઈક આવી રીતના દેખાય.
ભલા ઉપર ઓલે આ તો ઉડે હકીકત થી મેળાનો નજારો કાંક મિત્રો આવો દેખાય છે. તમે જોઈ તમે જોઈ શકો છો વરસાદ ઓસેકતાનો કારણે કેવો આવી ગયો છે. જોતા વરસાદ બાકા ધોડીને માણસ હતા છે જોતા. જામ પોરબંદર તો ભાગી નીકળ્યા છે બધો દાયરો અને પોરબંદરનો વિડીયો એકદમ એવન બનાવવાનો છે ને આપણે જલપરી જોવા જાવું મિત્રો. બારિયાધારથી બહાર નીકળી ગયા અટાણે લગભગ અગિયાર વાગ્યા છે ને તો બાર વાગ્યા પૂગી ગયા આપણે. અત્યારે પોરબંદર ચોપાટી પૂગી ગયા છે ને હવે મેળામાં આપણે જાવું ને આપણી પાછળ તો મિત્રો હે ને વરસાદ ખાબકવા માંડ્યો છે. તો હવે આપણે અગાડી જઈએ, હવે શું થાય મેળો થાય કે પછી વરસાદ થાય મિત્રો. બધોય દાયરો અગાડી ભાગવા માંડ્યો છે મિત્રો. તો ચાલો આપણે મેળામાં જઈએ, પછી આપણે જલપરી જોવા જાવું. ખાસ કરીને મિત્રોને કહી અમે બે જવાના છે, તમે બે તો જવાના જ છે જલપરી જોવા. સો રૂપિયા ટિકિટ હોય કે બસો રૂપિયા ટિકિટ હોય, એનાથી કાંઈ આપણે ફેર પડતો નથી. બહુ ટ્રાફિક છે જોતા. અગાડી મળીએ મિત્રો આપણે. મેળામાં એન્ટ્રી મારીને ડાયરેક્ટ વરસવા માંડ્યો વરસાદ. તો આપણે લગભગ ક્યાંય મેળો નહીં થાય કે હું જો આ બાજુ હોળીને બોળીને કેવા જલસા કરે છે, જોઈ લે હોળીને બોળીને. આ મેળામાં વરસાદ વરસવા માંડ્યો બે થઈ માણસો ભાગીએ જવું ને જોતા મેળો. આ મેળામાં વરસાદનો મેળો બહુ આનંદ આવશે નહીં લોકોને કે મિત્રો. જોઈ લે આ પોરબંદરની હોળી તો જો આ ભીંજાઈ જાય હોળીમાં. ઓલાને કી સાઈડ જાઉં જોતા પલરી એક વાર તો રસ્તામાં પલરી ગયો અને એક વાર અહીં પલરી ગયો હું અહીં. જો આ બિચારા તો અહીં લોકો છત્રી લઈને બેઠા છે. જો નાનું બાળક હે ને પલરી ગયું છે, પલરી ન જાય ને એના એટલા માટે એ નીકળવાનો વારો નથી આવતો અહીં. જો સતરીઓ લઈને જાય છે બિચારા અહીં, સતરીઓ લઈને જાય છે બિચારા જો મેળામાં. જો જાય સતરીઓ લઈને બિચારા, આમાં કરવું કામ જો ઓલી બાજુ તો વરસાદ કાણે કેવો દહ જોઈ લે આમ બ્રેક ડાન્સ હોળી. તો મિત્રો અગાડીએ મળીએ આપણે હો. ટિકિટ લઈ લીધી ને હવે હોડી હોડીમાં બેસવા જઈએ અમે ત્રણ ચાર.
તો હવે તમને કાંઈક પોરબંદરનો મિત્રો નજારો બતાવી દઉં કેવો દેખાય છે. જો આવી રીતનો કાંઈક પોરબંદરનો નજારો દેખાય છે મેળ લોક મેળાનો, નહીં તો બ્રેક ડાન્સ જેવું કાંઈક ફરે છે ને. તો આપણે હવે હોળી જોઈ લઈએ મિત્રો. એ બસ બસ કરો યાર. તો હોળીમાં બેસવાનો આપણો પર વારો આવી ગયો છે મિત્રો, જોઈ શકો છો તમે. ને આપણે હવે બેસી જઈએ મિત્રો. તો આપણે પાડોશી કાંઈક ઠાવકા મળ્યા છે એટલે વાંધો નહીં આવે મિત્રો, આપણે બીક તો ઓછી લાગશે.
तू समझा? हाँ।
આ બાજુ કાંઈક પાછળ બહી ગયા છે ને આપણે કરી દીધું હે ડન. હવે ભગાડ હોળી તમ તમારે. પછી એને હેલિકોપ્ટરના ઉપાડી હોળી ઉપાડ્યો, હમણે ઉપાડશે, જોઈ લેજો તમે. તો હોળી જોઈ લો મિત્રો, ધીમે ધીમે ચાલુ થઈ ગઈ છે. હી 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 હી. ઓલો ભાઈ જો મિત્રો, એને કાયમીની ટેવ હોય છે ને એટલે એ બસ એમને ઊભો જ હોય છે. તો ડ્રેગન હોળી કરી દીધી ચાલુ મિત્રો.
समझ रहे हो? समझ रहे हो आप?
वाह क्या सीन है।
તો ખરેખર મિત્રો મેળામાં મજા આવી ગઈ છે ઓ હોળીમાં બેસવાની. ને પાછી તો ઊભી રાખી દીધી છે. હજી ઘડીક ફેરવી હોત ને કલાક બે કલાક તો જલસીનો થઈ જાત. તો આ છે મિત્રો બ્રેક ડાન્સ, અને આનું નામ બ્રેક ડાન્સ કેમ હે, ફ્રેક ડાન્સ કેમ નહીં હોય મિત્રો? જરાક વિચારીને કોમેન્ટ કરો ને.
नहीं।
તો મજાક મસ્તી છોડીને આપણે તમને અહીંની ગળદીને ટ્રાફિકને બધું બતાવીશ મિત્રો. જોઈ શકો છો તમે, આ ભાઈ તો એકદમ અદભુત રહ્યા ઘણા બધા, તો એમાં ચકડોરમાં ફરતા હોય છે મિત્રો બ્રેક ડાન્સમાં, મતલબ કે એમાં ઘણો બધો પર ટ્રાફિક તો છે મિત્રો. આમાં અડધી કલાક તો તમે ઊભો ને ત્યારે મિત્રો આમાં વારો આવે છે ને મિત્રો. બેહાડવામાં તો હું બે ત્રણ મિનિટ તો બેહાડતા હોય મિત્રો, અને તડકો પણ ખૂબ પડે છે મિત્રો.
આના કાંક દસ રૂપિયા. હા મિત્રો, હા આપણે પેલા ફુગા ફુલાવતા ત્યાં, એટલે આ ઝાડવું હોય ને પાછો લીલો થઈ જાય. આ લઈ લેવાય હો આપણે.
नहीं।
મિત્રો આપણે ગ્લાસ ઉપાડવા આવી ગયા છે અહીં. જો આ ઘા કરે મિત્રો, ત્રીસ રૂપિયામાં અહીં ગ્લાસ ઉપાડે કે નથી પડતા, પડે ને તો ઇનામ આપશે મિત્રો.
अभी मजा आएगा ना भिड़ो।
હવે જોઈએ, હાલો હાલો પાડો હાલો.
પાડો ને હાલો, પાડો હાલો. તો ગ્લાસમાં હમું જોઈ રાખજો મિત્રો, પડક નથી પડતા.
તો સ્લો મોશનમાં કાંઈક આવી રીતના દેખાય.
ભલા ઉપર દીધો એટલે ના પડે, હેઠો મારા હેઠો, બહુ હેઠો ના મારજે. બોલો ભાઈ બિચારો જોઈ શકે, આ જો ગ્લાસ પાડી લીધા ને તો મારી રોજી રોટીનું શું થશે? હાલો હાલો મિત્રો, કોઈ કાંઈ વાંધો નહીં. આપણે એમ માનવું કે આપણે હે ને ગાયોને લીલો નાખી દીધો એવું માનવાનું, કેમ કે છોકરા જ ખાય, બીજું કોઈ તો ખાય નહીં મિત્રો.
बड़ी अच्छी बात कही आप।
આ ભાગી નીકળ્યા મિત્રો. અહીં ફુગા ને એટલે ફુગાને વસારે એન્ટ્રી મારી આપણે ત્યાં. Helicopter helicopter. તો હાલો મિત્રો, થોડોક વિડીયો બંધ કરી દઈએ, નકર શું કે આમાં પછી મળીએ મિત્રો વિડીયોમાં અગાડી આપણે હો. ઓલે આ તો ઉડે હકીકત થી. ઓલે આ તો
છોકરી ઝીણકી હે, નકર લઈ લીધો.
આ તો રીમાન ઉડે ભારે છે ભાઈ. આ
ઓય હો કર્યા માહિરી હાટુ લઈ લે.
હમણાં જ લીધો.
મારે યાર ગગીઓ ફાડી નાખીએ.
હમ
હાલો, ક્યાં જાવ? તમારે જો એક લેવાના હોય.
વાહ, આ તો સુપર ઉડે. એસી રૂપિયા ઓલા
ઓય હવે હવે લઈ લે હો, પેલા દહ જ કરીએ રોગા. લઈ લે અહીંથી.
લઈ લે, સેલા એસી રૂપિયા જાય મસ્ત ડ્રેસ પણ મળતા.
લઈ લે.
રિમાન તમે જોઈ શકો તો આપણે તો એક લઈ લીધો હોય મિત્રો. આ ઉડે હો રિમાન. પેલા તો આને દોઢસો રૂપિયા કીધા, પણ આપણે પચાસ રૂપિયામાં લઈ લીધો છે. જ્યાં મજા આવે છે. આપણા તો ઉડાડા થાય તો અહીંયા ઉડાડા કે ના ઉડાડા.
તો મિત્રો, નાની બાળકી હે ને સર્કસ ઠાવકું કરે હો, દસ રૂપિયા તો દેવાય જ બિચારીને.
વરસાદ કરાય મેળાનો નજારો કાંક મિત્રો આવો દેખાય છે, તમે જોઈ દેખાડી દઉં તો. હાલો, બહુ ટ્રાફિક છે ને વરસાદ આવ્યો તો આ માણસ ક્યાં જાય બિસારો. તો અટાણે આપણે કાંઈક ખાવાની તલાશમાં નીકળી પડ્યા છે. તો અગાડી મળીએ મિત્રો, કારણ વિડીયો લાંબો થઈ જાય છે એવા હાટો. મિત્રો તમે જોઈ શકો છો વરસાદ ઓશિકતાનું કારણ કેવો આવી ગયો છે. જોતા વરસાદ બાકા શેકી બોલાવી દીધી મિત્રો. અહીં બધા હતાઈ ગયા છે. જોતા વરસાદ બધા પલળી ગયા મિત્રો. બહાર એકદમ બિચારા ભીંજાય છે. જોતા આમાં કેટલા બધાના ફોન ના ભીંજાઈ જાય છે મિત્રો. આમાં આપણે દુકાનનો થોડોક સહારો જડી ગયો છે એટલે ભીંજા હું તો નહીં, દુકાન જડી ગઈ તો ભીંજા હું નહીં. બિચારા કેટલા બધા ભીંજાઈ જાય છે જોતા માણસો.
ચાલુ વરસાદને જમવા મળે જતા અહીં થોડી થોડી માણસ હતા છે જોતા. આ રસ્તામાં એકદમ પાણી વહી જાય છે મિત્રો. આપણે જ્યાં જઈને વરસાદ મિત્રો. જોતા બિચારા લોકો બધાય પલળી ગયા. એટલી વાર બે મિનિટના વરસાદમાં બધાય પલળી ગયા છે. બધા બિચારા પલળી ગયા છે લોકો આમાં. હમ ક્યાંય ઊભા એવું નથી આમાં. પાવભાજી ખાવા આવી ગયા છે, બાકી ફૂલ મોજ પાવભાજી ખાવા મિત્રો અહીં. હા.